નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ સત્યાવીસ માર્ચ બે હજાર પચીસને વાર ગુરુવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુના રેકોર્ડ બ્રેક ભાવ ઊંઝામાં છ હજાર નોંધાઈ રહ્યા છે. આજે પણ જીરુની બજારમાં સતતપણે ઊંઝામાં વધારો જોવા મળી રહ્યો છે, જ્યારે અન્ય માર્કેટ યાર્ડમાં જીરુની બજાર વધઘટ સાથે સ્થિર ચાર હજારથી પિસ્તાલીસો વચ્ચે જોવા મળી રહી છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ છત્રીસો પચીસથી ચાર હજાર રૂપિયા, હળવદ સાડત્રીસોથી એકતાલીસો બાવન રૂપિયા, મોરબી તેત્રીસો ચાલીસથી ચાર હજાર આડત્રીસ રૂપિયા, પાટડી છત્રીસો દસથી એકતાલીસો પાંચ રૂપિયા, બોટાદ છત્રીસોથી બેતાલીસો પંચાવન રૂપિયા, જસદણ પાંત્રીસો પચાસથી ચાર હજાર પચાસ રૂપિયા, ગોંડલ છવ્વીસો એકાવનથી ચાર હજાર એકાવન રૂપિયા, વાંકાનેર તેત્રીસોથી એકતાલીસો દસ રૂપિયા, જેતપુર ત્રણ હજારથી ત્રણ હજાર નવસો સિત્તેર રૂપિયા, ઊંઝા ચોત્રીસો પચીસથી છ હજાર રૂપિયા, થરાદ એકત્રીસો એકાવનથી એકતાલીસો ને એકતાલીસ રૂપિયા, પાટણ એકત્રીસો પચાસથી એક એકતાલીસો ને એકત્રીસ રૂપિયા, હારીજ પાંત્રીસોથી એકતાલીસો ને દસ રૂપિયા, થરાદ છત્રીસોથી ચાર હજાર રૂપિયા, નેનાવા એકત્રીસોથી ચાર હજાર રૂપિયા, વારાહી પાંત્રીસોથી બેતાલીસો ને બત્રીસ રૂપિયા, દિયોદર છત્રીસોથી ત્રણ હજાર નવસો ને સાઠ રૂપિયા, રાધનપુર તેત્રીસોથી સુડતાલીસો રૂપિયા, રાપર સાડત્રીસોથી ચાર હજાર બાવન રૂપિયા, અંજાર પાંત્રીસોથી એકતાલીસો નેવું રૂપિયા, ભચાઉ આડત્રીસોથી એકતાલીસો રૂપિયા, જામનગર બત્રીસોથી ત્રણ હજાર નવસો પંચાવન રૂપિયા, ભાવનગર પચીસોથી એકતાલીસો ને એકત્રીસ રૂપિયા, પોરબંદર ચોત્રીસોથી ત્રણ હજાર નવસો પચીસ રૂપિયા, અમરેલી પચીસોથી એકતાલીસો નેવું રૂપિયા, ધ્રાંગધ્રા છત્રીસોથી ચાર હજાર ચોરાણું રૂપિયા, સાવરકુંડલા તેત્રીસોથી તેતાલીસો દસ રૂપિયા, ડીસા પાંત્રીસોથી ચાર હજાર એંશી રૂપિયા, સમી તેત્રીસોથી ચાર હજાર પચાસ રૂપિયા, ધાનેરા ત્રણ હજારથી છત્રીસો ચુમ્માલીસ રૂપિયા, ભીલડી સાડત્રીસોથી એકતાલીસો ને અઠ્યાવીસ રૂપિયા, શિહોરી સાડત્રીસોથી એકતાલીસો ત્રીસ રૂપિયા, ધ્રોલ ચોત્રીસો વીસથી ત્રણ હજાર નવસો રૂપિયા, પાઠાવાડા બે હજાર નવસોથી આડત્રીસો ને એંશી રૂપિયા, વિરમગામ સાડત્રીસોથી ત્રણ હજાર નવસો રૂપિયા, બહુચરાજી ચાર હજારથી ચાર હજાર રૂપિયા, કડી પાંત્રીસોથી ચાર હજાર રૂપિયા, માંડલ ચોત્રીસો પચાસથી એકતાલીસો રૂપિયા, કાલાવડ સાડત્રીસોથી ત્રણ હજાર નવસો પચીસ રૂપિયા, બાબરા છત્રીસો ચાલીસથી ત્રણ હજાર નવસો નેવું રૂપિયા, જુનાગઢ ત્રણ હજારથી ત્રણ હજાર નવસો પચાસ રૂપિયા, મહુવા પાંત્રીસો સિત્તેરથી બેતાલીસો પંદર રૂપિયા, સાણંદ ત્રણ હજારથી છત્રીસો નેવું રૂપિયા, જામજોધપુર ચોત્રીસોથી ચાર હજાર એકસઠ રૂપિયા, જામખંભાળિયા બે હજાર નવસો પચાસથી ત્રણ હજાર નવસો રૂપિયા, વિસનગર ત્રેવીસોથી ત્રણ હજાર રૂપિયા, ધોરાજી આડત્રીસો એકતાલીસથી ચાર હજાર છપ્પન રૂપિયા અને દસાડા પાટડી છત્રીસો સાઠથી એકતાલીસો દસ રૂપિયા.